નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ચૂંટણીમાં દિવ્યાંગ વ્યક્તિઓની સહભાગિતા વધે તે હેતુસર દિવ્યાંગ રમતોત્સવ. સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થીનીઓને હાલાકીને લઈને એનએસયુઆઈ દ્વારા વોર્ડનને કરાઈ રજૂઆત. મધ્યપ્રદેશથી કોટડામાં વિદેશી શરાબની બોટલો લઈને આવેલી મહિલાને પીસીબીએ ઝડપી પાડી. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના મુજ મહુડા ચાર રસ્તા પાસે આવેલ બાપા સીતારામની મઢુલીના વીસ વર્ષ પૂર્ણ થતા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે મુજ મહુડા શિવાજી ચોક પાસે આવેલા બાબા સીતારામ મઢુલી પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાની અસીમ કૃપાથી મુજ મહુડા બાપા સીતારામની મઢીના વીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે આજરોજ સત્યનારાયણની કથા તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર બારના કાઉન્સિલર મનીષ પગાર તથા ખોડાભાઈ ભરવાડ તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના રહીશોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવી હતી. તમામ આયોજન મોહન ભરવાડ તથા તમામ મિત્ર મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
બાપા સીતારામની મઢી મુજમહુડા ત્રણ રસ્તા પર આજે વીસ વર્ષ પૂર્ણ થાય છે. એ નિમિત્તે સવારે સત્યનારાયણ ભગવાનની કથા અને સવારે સાડા અગિયારથી લઈને રાતના અગિયાર વાગ્યા સુધી મહાપ્રસાદનું આયોજન. મુજમહુડા વિસ્તારના તમામ મિત્ર મંડળો અને આજુબાજુના રહીશોના સપોર્ટથી આ અમારા વીસ વર્ષ પૂર્ણ થયા છે. એનો નિમિત્તે આ ભંડારો ચાલે છે. મહાપ્રસાદ લેવા માટે ભાવિ ભક્તો આપ જોઈ રહ્યા છો એમ પધારી રહ્યા છે અને અમારે તો બસ બાપાની મોજ કરાવી છે અને બધાને જમાડવું જ છે અને ખવડાવવું છે. બાપાનું જે એક ધ્યેય હતો કે બસ કોઈ અન્ન વગરનું ન રહેવું જોઈએ, એ જ પદ્ધતિ અમારે જે સૌરાષ્ટ્રની કહેવત છે કે ઓટલો ને રોટલો, એટલે રોટલો અમને અહીંયા ઓટલો મળ્યો છે, અમે એમને રોટલો ખવડાવવા માટે અમારા જે મિત્ર મંડળોથી જે સહાય થાય છે એ પ્રમાણે બાપા સીતારામની મોજ કરાય છે અને રોટલો ખવડાવવાની પરંપરાને અમને શક્તિ આપે અને આ ભાવિ ભક્તોને જ્યાં સુધી અમારું જીવન છે ત્યાં સુધી આ બાપા સીતારામ મઢી પર બસ રોટલો ખવડાવીએ એટલી શક્તિ આપે એ બાપા બાપાને આરાધના કરીએ. બાપા સીતારામ.
બોલો બજરંગદાસ બાપા.
આજરોજ અમારા મુજમહુડા વિસ્તારમાં બાપા સીતારામની મઢુલીના વીસ વર્ષના પૂરા થયા છે.
અને આપ જાણો છો કે આ વિસ્તારમાં વર્ષોથી સામાજિક ક્ષેત્રે સેવા કરતા એવા અમારા પૂર્વ કાઉન્સિલર આદરણીય ખોડાભાઈના દીકરા મોહનભાઈ અને એમની સંપૂર્ણ ટીમ વર્ષોથી આ એક ખૂબ સુંદર ભંડારાનું આયોજન કરે છે. અને આપ જાણો જ છો કે કલયુગમાં સૌથી શ્રેષ્ઠ દાન એ અન્નદાન છે અને હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો આજે અહીંયા ભોજન લે છે, પ્રસાદી લે છે, જેનો અમને ખૂબ આનંદ છે. અને અમારા વોર્ડમાં આવી એક સારી ધાર્મિક પ્રવૃત્તિ આટલા વર્ષોથી થાય છે તેનો પણ મને ખૂબ આનંદ અને ગર્વ છે. અને ભવિષ્યમાં પણ આવી જ રીતે આવા શુભ કાર્યોમાં બાપા સીતારામ અમને બધાને આશીર્વાદ આપે અને બધાના હસ્તે આવા શુભ કાર્ય થાય એ બાપા સીતારામને પ્રાર્થના કરીએ છીએ.
વડોદરા એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક ખાતે આવેલી સમરસ ગર્લ્સ હોસ્ટેલ ખાતે એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલા અને વિદ્યાર્થીઓની આગેવાનો હેઠળ સૂત્રોચ્ચાર સાથે સમરસ ગર્લ્સ હોસ્ટેલ ખાતે સમાજ કલ્યાણ ઈચ્છાધારી હેતલબેન રાવલને આવેદનપત્ર આપી રજૂઆત કરી. વડોદરા એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક ખાતે આવેલી સમરસ ગર્લ્સ હોસ્ટેલ ખાતે એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલા અને વિદ્યાર્થીઓની આગેવાની હેઠળ સૂત્રોચ્ચાર સાથે સમરસ ગર્લ્સ હોસ્ટેલ ખાતે સમાજ કલ્યાણ ઈચ્છાધારી હેતલબેન રાવલને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. જે પણ કોન્ટ્રાક્ટર આવી હલકી ગુણવત્તાનું અનાજ તેમજ જમવામાં બનાવવામાં સાફ સફાઈ નથી રાખતા તેવા કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવે તેવી એનએસયુઆઈના દ્વારા માંગ કરવામાં આવી હતી. પોલિટેકનિકની સમરસ હોસ્ટેલના એનએસયુઆઈના રજૂઆતના પગલે ઇન્ચાર્જ સમાજ કલ્યાણ અધિકારી હેતલબેન રાવલે પણ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે એજન્સીને નિયમોનુસાર કાર્યવાહી તથા પેનલ્ટી અને બ્લેકલિસ્ટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે તેમ જણાવ્યું હતું. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
જેવી રીતે ગર્લ્સ સમરસ કોલેજમાં જે જમવાની ગુણવત્તામાં જે અનાજ વપરાય છે એ બી હલકી ક્વોલિટીનું હોય છે અને અવારનવાર જે જીવજંતુઓ છે તે પણ અંદર નીકળતા રહેતા હોય છે. સાથે સાથે વિદ્યાર્થીનીઓ સાથે અમે વાત કરી, એનએસયુઆઈના સંગઠનના બધા મિત્રો એને વાતચીત કરી તો કીધું કે અમારા જે બ્લોકમાં છે તે પાણીની પણ સમસ્યા છે. સી બ્લોકની વિદ્યાર્થીઓને બી બ્લોકમાં પાણી ભરવા જવું પડે છે. બીજી બધી ઘણા એવા મુદ્દાઓ છે, સાફ સફાઈના મુદ્દાઓ છે. જ્યારે વિદ્યાર્થીનીઓ નીચે જમવા માટે જાય છે તો ફક્ત એક કાઉન્ટર હોય છે, જેના લીધે વિદ્યાર્થીઓને કલાકો સુધી લાઈનમાં ઊભો રહેવા પડે. એટલે આવી ઘણી સમસ્યાઓથી અને અગાઉ પણ એનએસયુઆઈએ આવી વિદ્યાર્થીઓ સાથે રહીને અગાઉ પણ સમરસ સાથે અમે રજૂઆત કરી છે. આજે અમે વોર્ડનને બી આપવો જોઈએ, કેમ કે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથેના આવા છેડા એનએસયુઆઈ કદાપી ચલાવી નહીં લે અને જો તાત્કાલિક ધોરણે એમનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં એનએસયુઆઈ વિદ્યાર્થીનીઓ સાથે રહીને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે.
અત્યારે વોર્ડન મેડમને અમે વાતચીત કરી ત્યારે મેડમ વોર્ડન ઇન્ચાર્જે અમને કીધું છે કે જે બી કોન્ટ્રાક્ટર હતો એમના પર અમે વાતચીત કરી છે, એના પર કમિટી બેસાડી છે અને ગાંધીનગર પણ વાત મોકલી છે, એટલે ટૂંક જ સમયમાં આનો નિકાલ આવી જશે અને નવા કોન્ટ્રાક્ટરને અમે હાયર કરીને નવા કોન્ટ્રાક્ટરની અમે નિમણૂક કરી.
ની શરતો પ્રમાણે એજન્સીની જવાબદારી છે અને આવી કોઈ કાર્યવાહી, મતલબ આવું ફૂડ પોઈઝનિંગનો કોઈ બનાવ બન્યો નથી અને બને તો નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
જી. ના ના, બન્યો નથી બેન, બને તો બને તો જી, એજન્સી.
એજન્સીની જવાબદારી છે અને મેનેજમેન્ટ બી સાથે જવાબદાર છે આગળની કાર્યવાહી કરવા માટે.
હવે હવે શું પગલાં લેવામાં આવશે? આ સમગ્ર ઘટના સામે આવી છે તો
એજન્સીને નિયમો અનુસારની કાર્યવાહી કરી લેખિતમાં નોટિસ આપી છે, એમની સાથે મિટિંગ છે, ગાંધીનગર એની જાણ કરેલી છે અને જરૂર પડશે તો પેનલ્ટી આગળ બ્લેક લિસ્ટ બધી જે નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીની કરે છે, પાણીની અસુવિધા છે. આ સમગ્ર ઘટના શું છે?
પાણી અહીંયા પીવાનું પાણી એક હજાર લીટરનો ઇન્ડસ્ટ્રીયલ આરો પ્લાન્ટ લાગેલો છે અને બીજા બી નાના પ્લાન્ટ કાર્યરત છે. એ રીતે થઈને ચૌદ પોઈન્ટ પર પીવાનું પાણી સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને પૂરું પાડવામાં આવેલા છે.
કેટલા આરો પ્લાન્ટ લાગેલા હશે? કેટલા આરો પ્લાન્ટ લાગેલા છે?
આરો પ્લાન્ટ દરેક ફ્લોર પર લાગેલા છે, એમાંથી ચૌદ પોઈન્ટ અત્યારે હાલની પરિસ્થિતિમાં કાર્યરત છે. દરેકનું મેન્ટેનન્સ અને રિપેરિંગનું અને ટીડીએસ ચેક માટેનું બધી જ કાર્યવાહી થઈ રહેલી છે.
વિદ્યાર્થીની આ પ્રકારની ઘણા આક્ષેપો કરે છે, પાણી નથી મળતું, તો શું આક્ષેપો ખોટા હોય છે?
આક્ષેપો તો અમે એવું કહીએ છીએ કે પાણી મળે જ છે અને પાણી આપવામાં આવે જ છે.
જી.
નાના મોટા પ્રોબ્લેમ હોય એનું ડે ટુ ડે અમે નિરાકરણ લાવીએ છીએ.
હવે આ કોન્ટ્રાક્ટર વિરુદ્ધમાં કયા પ્રકારની કાર્યવાહી થશે? કારણ કે ગાંધીનગર સુધી વાત પહોંચી છે એવું તમે કહી રહ્યા છો.
અમે લેખિતમાં એમને નોટિસ આપી દીધી છે, એજન્સીને રૂબરૂ મુલાકાત માટે બોલાવ્યા છે, એમની પાસે ખુલાસો માંગ્યો છે અને આગળની એમની બિલની પેનલ્ટીની કાર્યવાહી કરવામાં આવશે અને ઇમ્પ્રુવમેન્ટની આવે
ચોક્કસ.
કાલે સાંજે જે મેનેજમેન્ટ હતું એ વિદ્યાર્થીઓ દ્વારા જ અભિપ્રાય લખવામાં આવ્યા છે કે આજનું મેનેજમેન્ટ બહુ સરસ છે અને જમવાની બાબતમાં બી ગુડના રિવ્યુ આપવામાં.
શું આપનો પરિચય શું છે?
હેતલ રાવલ, ઇન્ચાર્જ સમાજ કલ્યાણ અધિકારી, ઓરિજિનલ પોસ્ટિંગ, મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી, વર્ગ ત્રણ, એટ મીરા કન્યા સર્કલ.
મધ્યપ્રદેશથી કોટડામાં વિદેશી શરાબની બોટલો લઈને વડોદરા આવેલી મહિલા સહિત બે સગીર કિશોરીઓને વડોદરા શહેર પીસીબી શાખાએ ઝડપી પાડી. વડોદરા શહેર પીસીબી શાખાની ટીમને બાતમી મળી હતી કે કરચિયા ફાયર સ્ટેશન સામે રહેતી લિસ્ટેડ બુટલેગર કાંતાબેન લાલાભાઈ ગુંડિયા બે સગીર કિશોરીઓ સાથે મધ્યપ્રદેશથી પ્લાસ્ટિકના થેલામાં વિદેશી શરાબની બોટલો લઈને આવેલી છે અને વડોદરા નજીક ગોલ્ડન ચોકડી પાસેથી લક્ઝરી બસમાંથી ઉતરીને રિક્ષામાં બેસીને કરચિયા તરફ જવાની છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવીને મહિલા બુટલેગરને ઝડપી પાડી હતી. બુટલેગર મહિલાના સામાનની તપાસ કરતા તેમાંથી વિદેશી શરાબની ચારસો ચુમ્માલીસ જેટલી નાની બોટલો મળી આવી હતી. મહિલા બુટલેગર કાંતાબેન સાથેની બે સગીર કિશોરીઓનો પણ શરાબની હેરાફેરી કરવા માટે ઉપયોગ કરવામાં આવતો હતો. પોલીસે મહિલા બુટલેગર કાંતાબેન લાલાભાઈ ગુંડિયાની ધરપકડ કરીને વિદેશી શરાબ સહિત રૂપિયા અડતાલીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે લીધો છે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
જિલ્લા ચૂંટણી અધિકારી સહ કલેક્ટર વડોદરાના માર્ગદર્શન હેઠળ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સ્વીપ એક્ટિવિટી અન્વયે દિવ્યાંગ વ્યક્તિઓની સહભાગિતા વધે તે હેતુસર દિવ્યાંગ રમોત્સવનું સમાજ સુરક્ષા સંકુલ, પેન્શનપુરા, નિઝામપુરા રોડ, વડોદરા ખાતે આયોજન કરવામાં આવ્યું. દિવ્યાંગ રમતોત્સવમાં ઉપસ્થિતિમાં વડોદરા જિલ્લા કલેક્ટર બી એ શાહ, ડીડીઓ મમતા હિરપરા, સ્વીપના કોઓર્ડિનેટર ડોક્ટર સુધીર શાહ ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર અને ડીડીઓએ દિવ્યાંગ રમતવીરોને પણ પ્રોત્સાહન આપ્યું હતું. વડોદરાની Society for the Physically Handicapped, સમાજ સુરક્ષા સંકુલ, જીડી પટેલ બધિર માધ્યમિક વિદ્યાલય, Spandan School for Retarded, Lions Blind કન્યા વિદ્યાલય વગેરે જેવી સંસ્થાના દિવ્યાંગ વ્યક્તિઓ વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. વડોદરા જિલ્લાના તમામ દિવ્યાંગોને મતદાન માટે અપીલ કરશે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આજરોજ આગામી લોકસભાની જે સામાન્ય ચૂંટણી છે એના ભાગરૂપે અને જે સ્વીપ કાર્યક્રમ, જે મતદારની જાગૃતિ માટે અને અવેરનેસ માટે જે કાર્યક્રમ છે, એમાં ભારતના નામદાર ચૂંટણી પંચનું એક જે થીમ છે ઇલેક્શન માટે, ઇન્ક્લુઝિવ ઇલેક્શન, એટલે કે સમાજના સર્વ જાતિ, જ્ઞાતિ, ધર્મ અને ખાસ કરીને જે દિવ્યાંગ મતદારો છે એ પણ આ ચૂંટણીમાં ઉત્સાહપૂર્વક ભાગ લે અને ઉત્સાહપૂર્વક સોએ સો ટકા મતદાન કરે, એના માટે એક જાગૃતિ માટે અને પ્રોત્સાહન આપવા માટે જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા ચૂંટણી તંત્ર અને દીપક ફાઉન્ડેશન અને અન્ય સંસ્થાઓના સહયોગથી અહીંયા વિવિધ સ્પર્ધાઓનું જે દિવ્યાંગ મતદારો છે એના માટે આયોજન કરવામાં આવેલ છે. એમાં ઇન્ડોર, આઉટડોર બંને પ્રકારની રમતોનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં મનોદિવ્યાંગ મતદારો, ફિઝિકલી ચેલેન્જ જે પીડબ્લ્યુડી વોટર્સ કહીએ છીએ, એ બધાએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને એક સરસ મજાનું વાતાવરણ આગામી લોકસભાની ચૂંટણીમાં તમામ જિલ્લાના તમામ દિવ્યાંગ મતદારો અને અન્ય મતદારો સોએ સો ટકા મતદાન કરે એના માટે ઊભું થયું છે.
થોડા થોડા, હા, વ્યવસ્થિત રાખજો લોકો. બસ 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 બસ, ઓકે. જી મેડમ, આજે દિવ્યાંગ.
આજ રોજ સમાજ સુરક્ષા સંકુલ ખાતે જે દિવ્યાંગ મતદારો છે તેમને પ્રોત્સાહિત કરવાના હેતુથી વિવિધ સ્પર્ધાઓનું, ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્રિકેટ છે, ફૂટબોલ છે, દોડની સ્પર્ધા છે, ગોળાફેંક છે જેવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. અને મને ખૂબ જ આનંદ થાય છે કે તમામ દિવ્યાંગ મતદારોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ધન્યવાદ.
એકસો આઠ વિલંબથી પહોંચતા માતાનું મોત થયું હોવાના પુત્રનો આક્ષેપ. એકસો આઠ વિલંબથી પહોંચતા માતાનું નિધન થયાના પુત્રના આક્ષેપ. વડોદરા શહેરની સયાજી હોસ્પિટલમાં અવારનવાર વાદ વિવાદની ઘટનાઓ સામે આવે છે, ત્યારે આજરોજ એકસો આઠ એમ્બ્યુલન્સ વિલંબથી પહોંચવાના કારણે માતાનું નિધન થયું હોવાના આક્ષેપ સાથે પુત્રએ સયાજી હોસ્પિટલમાં ભારે આક્રંદ વ્યક્ત કર્યો હતો. શહેરના ભૂતડી ઝાપા વિસ્તારમાં આવેલ રામદેવ પીરની ચાલી ખાતે રહેતા અંદાજે પાસઠ વર્ષના લક્ષ્મીબેન દેવજીભાઈ કુમારને અચાનક છાતીમાં દુખાવો પડતા એકસો આઠ એમ્બ્યુલન્સનો સંપર્ક સાધ્યો હતો. જોકે સમયસર એમ્બ્યુલન્સ ન પહોંચતા તેઓ રિક્ષામાં માતા લઈને સારવાર અર્થે સયાજી હોસ્પિટલ જવા નીકળ્યા હતા. સયાજી હોસ્પિટલ પહોંચતા તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. તો બીજી તરફ એકસો આઠ એમ્બ્યુલન્સ તરફથી સમયસર પહોંચવાના સ્થાને જરૂરી વિગતો મેળવવા માટે પરિવાર અને સ્થળ બાબતે સવાલો કરતા પુત્રએ માતાના નિધનને પગલે નારાજગી વ્યક્ત કરી હતી અને અન્ય કોઈ સાથે આ પ્રકારની ઘટના ન ઘટે તે માટે તંત્રનું ધ્યાન દોર્યું હતું. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
ઘટના બની હતી, શું નામ છે એમનું અને તમે કેટલા વાગે કોલ કર્યો, શું આખું શું ઘટના બની હતી?
મારા મમ્મી છે, અમે કારેલીબાગ રહું છું, શ્રીનાથ પેટ્રોલ પંપ રામદેવ પીરની ચાલી પાસે. અને મારા મમ્મીની તબિયત એકદમ અચાનક ખરાબ થઈ ગઈ અને અમે ઘેરે જ હતા બંને ભાઈ, અને એકદમ જ અટક આવી ગયો, મોંમાં મોંમાંથી ફીણ નીકળવા માંડ્યા, સુસવાટી નીકળવા માંડી. અને અમે એકસો આઠને ફોન કર્યો મેં નવ વાગે, તો એકસો આઠવાળા મને સત્તર જાતના સવાલો કરે છે કે શું થયું છે, શું નહીં, કેવી રીતે બનાવ બન્યો છે, શું થયું છે, શું તકલીફ છે. તો માણસ જ્યારે આ તકલીફ વધી જાય ત્યારે જ આવે છે અહીંયા એમ્બ્યુલન્સવાળા. એટલે પછી મેં પચાસ ફોન કર્યા એમ્બ્યુલન્સને, તો બી સરખો જવાબ આપતા નથી. આજે તો મારી મમ્મીનો આવો બનાવ બની ગયો છે. અને ત્યાં પછી બી મેં મારી મમ્મીને ઉચકીને બહાર રોડ પર લાવ્યા અમે, અને મારી ઓટો રિક્ષામાં હું લઈને અહીંયા આવ્યો સયાજી હોસ્પિટલ,
કોલ કોલ કર્યો પછી કેટલો ટાઈમ લાગ્યો એકસો આઠને?
તો બી નથી આવી એમ્બ્યુલન્સ.
કેટલો ટાઈમ લાગ્યો?
લગભગ પંદર દસ પંદર મિનિટ થઈ ગઈ હતી તો બી નથી આવી એમ્બ્યુલન્સ. પછી અમે ત્યાંથી ઉચકીને રિક્ષામાં મેકીને હું ઘેરે અહીંયા હોસ્પિટલથી ઘેરેથી અહીંયા હોસ્પિટલ લઈને આવ્યા, તો મારી મમ્મીને સલાટવાળા પાસે મચ્છીપીઠ પાસે અવાજ નીકળતો હતો, તો મને ખ્યાલ આવી ગયો કે કમ્પ્લેટ છે. પણ અહીંયા આવ્યા ને પછી ડૉક્ટરે કહી દીધું કે કંઈ રહ્યું નથી. એટલે આવી આ ત્યાં સુધી એમ્બ્યુલન્સ પહોંચી નથી અને એમ્બ્યુલન્સવાળા આવી સુવિધા આપે છે. આજે તો મારી મમ્મીનો બનાવ બની ગયો છે આવો, કાલે તો દુનિયામાં બધાની મમ્મીનો આવો બનાવ બનશે.
શું નામ પૂછી લેજો ને.
એટલે સરકાર વારંવાર આવું જ ચલાવશે. આ ગરીબો માટે આવી સુવિધા આપે છે.
શું ના શું નામ નામ શું છે અને ઉંમર કેટલી છે?
લક્ષ્મીબેન નામ છે અને સિત્તેર વર્ષની ઉંમર છે.
વડોદરા શહેરમાં તંત્ર દ્વારા પીવાના પાણીની અછત સર્જાઈ રહી છે, ત્યારે વડોદરા શહેર કાલાઘોડા પાસે ફરી એક વખત તંત્રના પાપે પીવાના પાણીની લાઇન લીકેજ થતા લાખો ગેલન પાણી રસ્તા પર વહી ગયું. ભર ઉનાળે પીવાનું પાણી નદીમાં વહી જઈ રહ્યું છે. વડોદરા શહેરના કાલાઘોડા આગળ આવેલ વિશ્વામિત્રી બ્રિજ પાસે એરહોલમાંથી કરોડો ગેલન પીવાનું ચોખ્ખું પાણી સીધે સીધું વિશ્વામિત્રી નદીમાં વહી જઈ રહ્યું છે. બીજી બાજુ વડોદરા શહેરના નાગરિકોને પીવાનું ચોખ્ખું પાણી મળી નથી રહ્યું. સાથે વડોદરા શહેરમાં ક્યાંક ને ક્યાંક પીવાના પાણીની લાઇનોમાં લીકેજ થવાના કારણે પીવાના પાણી ગટરોમાં વહી જઈ રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકાના સ્માર્ટ સત્તાધીશો અને અધિકારીઓની નિષ્કાળજીના કારણે કોન્ટ્રાક્ટરો તેમજ કર્મચારીઓને ખુલ્લું મેદાન મળી ગયું છે. સાથે વડોદરા નગરપાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા વારંવાર એક જ જગ્યાએ રિપેરિંગ કરવામાં આવે છે અને તે જ જગ્યાએ ફરીથી પાછું લીકેજ થાય છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચીની માંગ છે કે સત્તાધીશો અને અધિકારીઓ પીવાનું પાણી વહી જતું હોય તેના માટે જવાબદાર જે પણ કોન્ટ્રાક્ટર હોય તેઓની સામે પગલાં ભરવામાં આવે અને જેટલું પીવાનું પાણી વહી ગયું હોય તેના પર નાણાં વસૂલ કરવામાં આવે તેવી માંગ કરી હતી. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Vadodara શહેરનો આ કાલાઘોડા વિસ્તાર છે, આ બ્રિજ છે. બ્રિજ પર જોઈ શકો છો કે એર વાલ લીકેજ થવાના કારણે પીવાનું પાણી, કરોડો ગેલન પીવાનું પાણી સીધે સીધું આ રીતનું ઉભરાઈને વિશ્વામિત્રી નદીમાં જઈ રહ્યું છે. વડોદરા શહેરની જનતાને છેલ્લા કેટલાય દિવસથી પીવાનું પાણી નથી મળી રહ્યું. આકરો ઉનાળો આવ્યો છે. તમામ જગ્યા વોર્ડ ઓફિસરો હોય કે નગરપાલિકા હોય, લોકો માટલા ફોડી રહ્યા છે. વડોદરા શહેરની જનતા વેરો ભરી રહી છે, વેરાનું વળતર મળવું જોઈએ, વળતર નથી મળતું, પાણી નથી મળતું, સુવિધાઓ નથી મળતી અને આ પીવાનું પાણી સીધે સીધું વિશ્વામિત્રી નદીમાં વહી રહ્યું છે. એક કલાકથી વધારે સમય થઈ ગયો છે ત્યારે આ વડોદરા મહાનગરપાલિકાના આ જાડી ચામડીના સત્તાધીશો, આ જાડી ચામડીના અધિકારીઓ શું વહીવટ કરી રહ્યા છે ખબર પડતી નથી. આવી જગ્યા જ્યાં પણ રિપેર લીકેજ થતું હોય તો તાત્કાલિક રિપેર કરવું જોઈએ, તાત્કાલિક બંધ કરવું જોઈએ. એક કલાકથી ઉપર થયો છે, કોઈ રિપેરિંગ કરવા આવ્યા નથી. વડોદરા મહાનગરપાલિકાના જાંબાજ કમિશનર મેયરશ્રીને વિનંતી છે કે જે પણ અધિકારી જવાબદાર હોય તેની સામે તાત્કાલિક પગલાં ભરવામાં આવે, સાથે ક્યાંક પણ લીકેજ થતા હોય તો તાત્કાલિક રિપેર કરે અને પાણી બચાવવાનો પ્રયાસ કરે તેવી અમારી માંગ છે.
આવતીકાલથી નિઃશુલ્ક ત્રિદિવસીય યોગ ચિકિત્સા ધ્યાન શિબિર અને પ્રાકૃતિક આહાર પણ પીરસવામાં આવશે. આવતીકાલથી નિઃશુલ્ક ત્રિદિવસીય યોગ ચિકિત્સા તથા ધ્યાન શિબિર, પ્રાકૃતિક આહાર પણ પીરસવામાં આવશે.
વોચમેન ઓફ ઇન્ડિયાથી જાણીતા તથા યોગ સાધક રાજુભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે વડોદરામાં ઝાંસી રાણી મેદાનમાં આવતીકાલ શુક્રવારથી રવિવાર સુધી નિઃશુલ્ક ત્રિદિવસીય યોગ ચિકિત્સા તથા ધ્યાન શિબિર પ્રાકૃતિક આહાર સાથે તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસથી સાત ચાર બે હજાર ચોવીસના સવારે પાંચથી સાડા સાત અને સાંજે સાડા પાંચથી સાડા સાત સુધી યોજવામાં આવી છે. આ શિબિરનું માર્ગદર્શન યોગરત્ન શ્રી લક્ષ્મણભાઈ ગુરવાણી તથા ટીમ કરશે. યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે જણાવ્યું હતું કે આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ યોગને વિશ્વમાં ગુંજતું કર્યું છે, ત્યારે આવો આપણે પણ યોગ થકી આપણી કાયા સુંદર અને નિરોગી બનાવીએ. યોગ જીવનનો સાર છે અને પ્રાકૃતિક આહાર એ જીવનનું અમૃત છે. આજની ભાગદોડ ભરી જીવનશૈલી અસ્તવ્યસ્ત થઈ ગઈ છે અને વિવિધ રોગથી પીડાઈ રહી છે, ત્યારે આ શિબિર સૌના કલ્યાણ માટે ખૂબ જ અસરકારક અને ઉપયોગી રહેશે. અહીંયા આપેલો સમય જીવનભરની તાજગી અને સ્વસ્થતા માટે હિતકારી રહેશે. વડોદરા શહેર તથા સમસ્ત જિલ્લાના સૌ યોગપ્રેમી સાધકોનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જરૂરથી પધારશો. વિશ્વની સૌપ્રથમ અને એકમાત્ર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય હાલોલના માનનીય કુલપતિ શ્રી ડોક્ટર સી કે ટિંબડિયા સાહેબ પ્રાકૃતિક કૃષિ અને આહાર વિશે અમૂલ્ય માર્ગદર્શન આપશે એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
યોગ જીવનનો સાર છે અને પ્રાકૃતિક આહાર એ જીવનનું અમૃત છે. વડોદરામાં ઝાંસી રાની મેદાનમાં પાંચ એપ્રિલથી સાત એપ્રિલ સુધી સવારે પાંચથી સાડા સાત અને સાંજે સાડા પાંચથી સાડા સાત યોગ અને પ્રાકૃતિક આહારની શિબિર યોગરત્ન લક્ષ્મણભાઈ ગુરવાણીના માર્ગદર્શન નીચે રાખવામાં આવી છે. તો આપ સૌ વડોદરાવાસી અને વડોદરા જિલ્લાની આજુબાજુ રહેનારા યોગ સાધકો, જીવન સાધકો, ખાસ કરીને આ યોગ અને પ્રાકૃતિક આહાર જે નિઃશુલ્ક શિબિર છે એમાં આપ આવો અને આપણા સર્વ રોગોનું નિદાન એમાં છે. વિશ્વની એકમાત્ર અને પ્રથમ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના કુલપતિ શ્રી ડૉક્ટર સી કે ટિંબડિયા સાહેબ પણ આ પ્રાકૃતિક આહારની શિબિરમાં માર્ગદર્શન આપશે. આવો વડોદરાવાસીઓ, પાંચથી સાત એપ્રિલ આપણે ઝાંસી રાણી મેદાનમાં આ યોગ શિબિરનો મહત્તમ લાભ લઈ સ્વસ્થ રહીએ, નિરોગી રહીએ, નિરામય રહીએ અને ભારત દેશને જગતગુરુનું પદ આપવા માટે સહયોગી રહીએ.
વડોદરાની એસએસજી હોસ્પિટલ ગેટ નંબર ત્રણ અનિશ્ચિત મુદત માટે બંધ કરવામાં આવ્યો છે. નવ માળાના ભવનમાં ઓપીડી, કિડની, સ્પાઇન તેમજ આંખોના ઇલાજ કરવામાં આવશે. મધ્ય ગુજરાતની સૌથી મોટી એસએસજી હોસ્પિટલમાં નવ માળાની બહુમાળી ઇમારતનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું છે. તેને લાગીને જ એસએસજી હોસ્પિટલનો ગેટ નંબર ત્રણ આવેલો છે, જે અનિશ્ચિત મુદત માટે હોસ્પિટલ તંત્ર દ્વારા બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હોસ્પિટલમાં આવનાર સગા સંબંધીઓને અગવડતા ન બને તેના માટે વૈકલ્પિક રસ્તો પણ આપવામાં આવેલ છે. એ માટે ગેટ નંબર એક અને બેનો ઉપયોગ કરવા હોસ્પિટલ તંત્રએ દર્દીઓના સગાઓને અનુરોધ કર્યો છે. ગેટ નંબર ત્રણને અડીને નવ માળના ભવનમાં ઓપીડી, કિડની, સ્પાઇન તેમજ આંખોનું નવું ઘડતર થવા જઈ રહ્યું છે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Sayaji હોસ્પિટલના જેલ રોડ ઉપર ગેટ નંબર ત્રણ, કે જે એ ડબલ ગેટ છે, અને જેલ રોડ પરથી સયાજી હોસ્પિટલની અંદર આવતા દર્દીઓ, એમ્બ્યુલન્સ, દર્દીના સગાઓ તથા સયાજી હોસ્પિટલનો થ્રુફેર તરીકે ઉપયોગ કરતા સર્વેજનોને અમે જાણ કરીએ છીએ કે ગેટ નંબર ત્રણ આજથી બંધ કરવામાં આવશે. કારણ ગેટ નંબર ત્રણને અડીને નવ માળના નવા ભવનનું નિર્માણ થવા જઈ રહ્યું છે કે જેની અંદર ઓપીડી, કિડની, સ્પાઇન તથા ઓપ્થલ્મિક વિભાગોનું નવું ચણતર ઘડતર થવા જઈ રહ્યું છે. જે તકલીફ પડશે એ બદલ અમે દિલગીર છીએ અને દર્દીઓ માટે વૈકલ્પિક વ્યવસ્થાની વ્યવસ્થા કરેલ છે.
અખિલ ભારતીય વૈષ્ણવ આચાર્ય પરિષદના અધ્યક્ષનું નિવેદન. અખિલ ભારતીય વૈષ્ણવ આચાર્ય પરિષદના અધ્યક્ષનું નિવેદન ડોક્ટર સ્વામી ગૌરાંગ શરણ દેવાચાર્યએ આપ્યું નિવેદન. પુરુષોત્તમ રૂપાલાને નહીં હટાવાય તો રાજકોટના ગામે ગામ ઉતરશે વૈષ્ણવ આચાર્યના સાધુ સંતો. આગામી સમયમાં ઘેરા પ્રત્યાઘાતની સંભાવના. ક્ષત્રિયાણીઓની ઉમેદવાર બદલવાની માંગને બુલંદ બનાવવાની રજૂઆત. રાષ્ટ્ર નિર્માણમાં સાધુ સંતોનું મહત્વનું યોગદાન. હિંમતનગરમાં અપાયેલા નિવેદનથી વધુ એકવાર રાજકારણ ગરમાયું. Reporter Ramsinh Rathod, Y N N news, Sabarkantha.
સમાજ બહુ જ ચિંતિત છે. પુરુષોત્તમ રૂપાલા, માનનીય પુરુષોત્તમ રૂપાલાજી એક એવું વરિષ્ઠ વ્યક્તિત્વ છે જેમણે રામચરિત માનસ ઉપર એક સ્વતંત્ર વ્યાખ્યા લખી છે, જે લોક સાહિત્યના મરમી છે. એવો વિદ્વાન વ્યક્તિ જ્યારે એક સમાજ માટે અપમાનજનક ભાષાનો પ્રયોગ કરે અને પછી આખો સમુદાય, આખો સમાજ એની વિપરીત થાય, એમાં કોઈ, હું એમ માનું છું, અયોગ્ય નથી. અને યદિ એ સમાજ એવું ઈચ્છતો હોય કે પુરુષોત્તમ રૂપાલાને રાજકોટ બેઠક ઉપરથી એનું નામાંકન રદ કરવામાં આવે, એને અહીંયાથી હટાવી લેવામાં આવે, તો દેશના અને ગુજરાતના તમામ સંતો એના સમર્થનમાં છીએ અમે, કે પુરુષોત્તમ રૂપાલાજીને ત્યાંથી હટાવી લેવા જોઈએ, કેમ કે એક બહોળો સમુદાય એનો વિરોધ કરી રહ્યો છે. સાબરકાંઠા કે બરોડાની અંદર એક સામાન્ય વિરોધ થવાથી તમે કોઈ વ્યક્તિને હટાવી લેતા હો તો આવડો મોટો સમુદાય ગુજરાતમાંથી હટાવી હટાવી ન શકો તમે, તો તે અપરાધી કૃત્ય છે. તેથી દેશના પ્રધાનમંત્રી, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનોને એ જ કહેવાનું કે આ ક્ષત્રિય સમાજની લાગણીને માન આપીને પુરુષોત્તમ રૂપાલાને તત્કાલ હટાવવામાં આવે, અન્યથા રાજકોટના ગામડે ગામડે જઈને પુરુષોત્તમ રૂપાલાને હરાવવાનો પ્રયાસ દે અમે બધા સંતો કરશું. એટલા માટે કરશું કે આ ક્ષત્રિયોએ પોતાના પોતાના રાજ્યો આપી દીધા દેશને. આ ક્ષત્રિય સમાજે ધર્મ અને દેશ માટે, ગાય માટે, બ્રાહ્મણો માટે, સાધુ માટે પોતાના પ્રાણને આહુત કર્યા છે. આજ સમય આવ્યો છે કે અમારે એની સાથે રહેવું જોઈએ, અમે રહેશું અને પુરુષોત્તમ રૂપાલાને કોઈ પણ સંજોગે યદિ ન હટાવ્યા તો હરાવશું. બસ.
દેવગઢ બારિયા તાલુકાના ટીડકી ગામે કૂવામાં દીપડો ખાબક્યો. દેવગઢ બારિયા તાલુકાના ટીકડી ગામે કૂવામાં દીપડો ખાબક્યો. ટીડકી ગામમાં આવેલ કૂવા ફળિયામાં રહેતા જુવાનસિંહ બારિયાના ખુલ્લા ખેતરમાં આવેલ કૂવામાં દીપડો પડ્યો હતો. શિકારની શોધમાં દીપડો કૂવામાં પડ્યો હોવાનું અનુમાન. દીપડો પડવાની જાણ વન વિભાગને કરવામાં આવતા બારિયા વન વિભાગનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો. વન વિભાગ દ્વારા કૂવાને કોડન કરવામાં આવ્યો. રાત્રના સમયે દીપડાને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવશે. Reporter Anas Tuniya, Y N N news, Devgadh Bariya.
Bariya તાલુકાના ટીડકી ગામના કુવા ફળિયા કુવા ફળિયામાં રહેતા જુવાનસિંહભાઈ ભોદુભાઈ બારિયાના કૂવામાં રાત્રિના સમયે વન્ય પ્રાણી દીપડો શિકારની શોધમાં કૂવામાં ખાબક્યો હતો, જેની જાણ જુવાનસિંહભાઈએ વન વિભાગને કરતા વન વિભાગ તાત્કાલિક સ્થળ પર દોડી જઈ કૂવાને કોર્ડન કરેલ છે. મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી આર એમ પરમાર સાહેબના માર્ગદર્શક તથા મહેરબાન પવન શ્રી બારિયા આર એમ પુરોહિત સાહેબના સલાહ સૂચન મુજબ રાત્રિના સમયે દીપડાને રેસ્ક્યુ કરી કૂવામાં નિસરણી ઉતારી દીપડાને કૂવામાંથી બહાર કાઢવામાં આવશે. H M Pateliya, round forester, Bariya.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. ક્ષત્રિય સમાજનો ડભોઈ ખાતે પણ રૂપાલા વિરુદ્ધ રોષ. ક્ષત્રિય સમાજનો ડભોઈ ખાતે પણ રૂપાલા વિરુદ્ધ રોષ. ડભોઈ સેવા સદન ખાતે રાજકોટ લોકસભાની પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા આવેદન અપાયું. ક્ષત્રિય સમાજ, કરણી સેના અને મહાકાલ સેનાએ પાઠવ્યું આવેદનપત્ર. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો જોડાયા. પરસોત્તમ રૂપાલાની આપત્તિજનક ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજમાં રોષ. સમાજ વિરુદ્ધ ટિપ્પણી નહીં ચલાવી લેવાય, ભાજપ વિરુદ્ધ મતદાન કરવા ચીમકી ઉચ્ચારી. ડભોઈ તાલુકાના ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા મામલતદારને પાઠવ્યું આવેદનપત્ર. દર્શક મિત્રો, YNN ન્યૂઝની પૂરી ટીમને આજે રજા આપશો. આવતીકાલે ફરી મળીશું આજ સમયે આ જ ચેનલ પર. ત્યાં સુધી જોતા રહો YNN news.